આપણે માણેકપુરા ગામથી મહાકાળી માના મંદિરેથી પણ આ રોડ પણ ચાલુ થયો છે. અને મિત્રો, આજે બે દિવસથી અમારા જેસીબી વાળા મિત્રોએ આજે મદદથી આવા આ નથી કહેવો માણસો પણ હવે માણસો આવું ના ગાડી કે પણ જેસીબીની મહાન તાકાતથી.
આ તો થોડુંક.
અને ખરેખર તો હોય તો એટલો બધો એરું ઝેઝરું અને પણ એવા રોજડા ભૂંડરા પણ રહેતા હતા. ખરેખર તો જ્યારે બાળક આપણે ભણવા જાય, માણેકપુરા પ્રાથમિક શાળાએ જતો હોય ને, તો બાળકને બહુ પણ બીક પણ લાગતી. અને ખરેખર તો આપણા લોકલાડીલા ઉમેદવાર શ્રીમતી અમરતજી ઠાકોરે ધારાસભ્યએ પણ એમના તરફથી આ રોડ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને સરસ હવે કેમ કે બધી ફેસિલિટીથી બધી વાડીઓ બધી નીકળી જશે અને બધી ફેસિલિટીથી પછી ફેન્સી વાડ પણ બનશે. અને સરસ અમારા માણેકપુરા ગામની અંદર એક ચંડીસરા પરિવાર, ચંડીસરા પ્રાથમિક શાળાએ સરસ આયોજન પણ થશે. અને જેસીબીની મદદથી પણ આ રોડ પણ એકદમ ફેસિલિટીથી પછી સરખો થાય છે. અને ખરેખર તો જમીનનો એટલો બધો વિકાસ થાય, સાઈડમાં તો બધા ગોટા બધું નીકળી જશે તો પ્રગતિ બહુ થાય. કેમ થાય કે આ બધું ઝાડ નીકળા નીકળી જાય એટલે એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ જાય, સીધે સીધું ફેન્સી પણ વાડે થઈ જાય. અને ખરેખર તો ભાઈ દિનેશભાઈ, આપણે કેમ કે આપણા બાપ દાદા વખતમાં તો રોડ પણ નતા છે અને આપણા પાછળની પેઢી આવી એટલે રોડે હેડવાની બહુ મજા પણ આવી જાય મિત્રો. જ્યારે વરસાદની મોસમ આવતી હોય ને ત્યારે તો બહુ તકલીફો પણ પડી જાય છે. કેમ કે એટલો બધો ગારો હતો એટલે બાઈકો ટ્રેક્ટરો તો હેડી નાખે એટલે અને નાના નાના ભૂલકાઓ પણ લપસી જતા હતા.
નાના નાના ભૂલકાઓ લપસી જાય.
અને અમારા બાબુ કાકો જે અમારો બાળ મિત્ર હતો અને એ પણ એમની એક્ટિવા પણ ના હેડતી. કે બાબુ કાકા, જેટલી તકલીફ આવતી તમારે? હે બાબુ કાકા, ખૂબ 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 આભાર. અને ખરેખર તો હવે બાઈકો ને તમારે આપણે હેડી અને આ લોળા બધું નીકળી જાય. અને આ મહાન તાકાત, હા પ્રભાજી, તમારી મોજ. આ અમારા પ્રભાજી એ બાઈક લઈને તમારે હેડતી રોડ માથે.
એ ભરે આવરો ભરે.
જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે મારી યુટ્યુબમાં ચેનલ હેડે છે એટલે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ મિત્ર ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી.
એટલે હા પાડે છે.